નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં કાપડના પાર્સલમાં છુપાવ્યો વિદેશી દારૂ. ન્યૂ યર પાર્ટીને લઈ મહારાષ્ટ્રથી 1300 વિદેશી દારૂની બોટલ અને બિયરનો જથ્થો સુરત લવાયો. પોલીસે 2.52 લાખનો જથ્થો જપ્ત કર્યો. સુરત શહેરના ખટોદરા વિસ્તારમાં 31 ડિસેમ્બરની પૂર્વ સંધ્યાએ દારૂબંધીના કાયદાનું ઉલ્લંઘન કરનારા ખટોદરા પોલીસ દ્વારા કાર્યવાહી કરાઈ છે. પોલીસે કાપડના પાર્સલમાં છુપાવવામાં આવેલ 1352 વિદેશી દારૂની બોટલો અને બિયરના ટીન સાથે રૂપિયા 2,52,590ની મત્તાના જથ્થા પર કબજો કર્યો છે. ન્યૂ યર પાર્ટી માટે કાપડના પાર્સલના આડમાં વિદેશી દારૂનો જથ્થો મહારાષ્ટ્રથી સુરત લાવવામાં આવ્યો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર BR Rabari સાહેબને બાતમી મળી હતી કે કાપડના પાર્સલની આડમાં વિદેશી દારૂનો જથ્થો મહારાષ્ટ્રથી સુરત લાવવામાં આવ્યો છે. જૂની સબ જેલની પાછળ બંદરિયા કમ્પાઉન્ડમાં આવેલા ઓમ તુરંતના ગોડાઉનમાં આ દારૂનો જથ્થો હોવાની માહિતી મળતા પોલીસ સર્વેલન્સ ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. જથ્થાને કુરિયર પાર્સલ બોક્સમાં અને કાપડના બંડલમાં છુપાવીને મોકલવામાં આવ્યો હતો, જેથી તે પર પ્રત્યક્ષ શંકા ન થાય. પોલીસે રેડ દરમિયાન આ ગોડાઉનમાં છુપાયેલા જથ્થાને પકડી પાડ્યો છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.